ડાંગના વઘઈ ખાતે સુરવીર મહાનાયક છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી.
શિવાજી ભોસલે, જે છત્રપતિ શિવાજી મહારાજ તરીકે ઓળખાતા હતા, માતા જીજાબાઈ અને પિતા શાહજીના ઘરે સંવત 1682 ફાગણ વદ 3ના મહારાષ્ટ્રના શિવનેર કિલ્લામાં તેજસ્વી પુત્ર રત્ન અવતર્યો હતો અને પુત્રએ મહાન પ્રતાપી છત્રપતિ શિવાજી મહારાજ તરીકે નામના મેળવી છે. જેમની જન્મજયંતિ નિમિત્તે દંડકારણ્ય વન પ્રદેશ ડાંગ જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈનગર ખાતે હિન્દુ યુવા સંગઠન દ્વારા શિવજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. શિવજયંતિને લઈને વઘઈનગર ભગવા રંગથી રંગાઈ ગયું હતું. ઉજવણી લઈને નગરમાં ઠેર ઠેર ભગવા ઝંડાઓ લહેરાવવામાં આવ્યા હતા.
જય શ્રી રામ. સાધ્વી યશોદા દીદી, વૈદેહી આશ્રમ, શિવારી માળ, ડાંગ જિલ્લો. વઘઈ તાલુકામાં આપણે વઘઈની અંદર આજે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે અમારા બધા જ કાર્યકર્તા, ગામજનો અને બધા જ ભક્તો પણ અહીંયા છે. ત્યારે આપણે એમ જાણીએ જ છીએ કે જેમણે આપણા ભારત દેશ માટે લડત કરી, એમના જન્મજયંતિ માટે આપણે અહીંયા ભેગા થયા છે, તો ખૂબ આનંદની વાત છે. અને આજે જે પ્રેરણા આપણને છત્રપતિ શિવાજી મહારાજજીએ આપી છે, એ પ્રેરણાથી આપણે આગળ ચાલવું જોઈએ. એમ કહેવાય, નંદલાલાને જન્મ લિયા તો કંસ મામા ઘબરાએ, પ્રભુ રામ કે આ જાને સે રિપુદલ સુદબુદ ખો બેઠે, પ્રભુ રામ કે આ જાને સે લંકેશ્વર થર્રાએ, શેર શિવા કે આ જાને સે રિપુદલ સુદબુદ ખો બેઠી, અપની મોત ચલી આઈ હે એસા સબ પહેચાન બેઠે. પણ આપણે આજના જમાનામાં આજના આ યુગને સાથે લઈને જ્યારે ચાલવાનું છે તો આપણે શાંતિથી કામ કરવાનું, બધાની સાથે કામ કરવાનું. આમ જેમ કહેવાય કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌને સાથે લઈને ચાલવું એ બરાબર વાત છે. પણ આપણે જે અહીંયા કામ કરવાનું છે, આજે જે આપણે સમાજ માટે, દેશ માટે, રાષ્ટ્ર માટે કરવાનું છે, એ પ્રેરણા આપણને છત્રપતિ શિવાજી મહારાજ પાસેથી મળે છે. અને ડાંગ જિલ્લો અને મહારાષ્ટ્ર એ સાથે સાથે છે. અને ડાંગ જિલ્લાની અંદર એવા બધા યુવાનો છે જે છત્રપતિ શિવાજીની જેમ કામ કરી શકે, વીર બજરંગ બલીના જેમ કામ કરે છે, એવી રીતના વીર બજરંગ બલીના બતાવેલા માર્ગ પર અહીંયા કામ કરે છે. એવા મારા ધર્મ જાગરણના બધા જ ભાઈઓ, સંઘના ભાઈઓ અને અન્ય બધા જ ગામના ભાઈઓ છે. તો એમની સાથે આજે અમે છત્રપતિ શિવાજીની જન્મ જયંતિ મનાવીએ છીએ. જય શ્રી રામ, જય શ્રી રામ.
ત્યારબાદ પૂજન અને પ્રસાદ વિતરણ કરી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. વઘઈનગરમાં શિવ જયંતિ ઉજવણી નિમિત્તે હિન્દુ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Nishant Mahakal, G 24 News, Dang.